નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
suigam પંદર ઇંચ, આઠનું રેસ્ક્યુ, બસોનું સ્થળાંતર કરવામાં આવ્યું. banaskantha જિલ્લાના suigam, vav, tharad સહિતના વિસ્તારોમાં શનિવાર, રવિવારથી ધોધમાર વરસાદ ખાબકતા અહીંનું જનજીવન પ્રભાવિત થયું છે. બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદથી બનાસ નદી બે કાંઠે થઈ છે. દાંતીવાડા ડેમમાં બપોરે બાર વાગે ઓગણત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ હતી. સાંજ સુધીમાં ઘટીને અઢાર હજાર સુધી પહોંચી હતી. ડેમમાં નવું અઢી ફૂટ પાણી ભરાતા તંત્ર એલર્ટ થઈ ગયું છે. રાત્રે જો દક્ષિણ રાજસ્થાનમાં ભારે વરસાદ થાય અને વધુ પાણી આવશે તો પાંચસો અઠ્ઠાણુંની સપાટી પછી ગમે ત્યારે બનાસ નદીમાં પાણી છોડવાની સંભાવના છે. ડેમમાં રવિવારની રાત્રે પાંચસો એકાણું પોઈન્ટ પચાસ ફીટની સપાટી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. નદી કાંઠાના લીઝ ધારકોને નદીમાં ન જવાની ચેતવણી અપાઈ છે. શનિવારે મોડી રાત્રે સાબરમતી નદીમાં ફસાયેલા આઠ લોકોનું એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. suigamમાં એક સાથે દસ ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગરમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે banaskantha, patan, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નડાબેટનું સૂકુભટ્ટ રણ ઘૂઘવાતા દરિયામાં ફેરવાયું છે. banaskanthaના suigamમાં ચોવીસ કલાકમાં સોળ પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો છે. સમગ્ર પંથકનું તમામ પાણી નડાબેટ રણ વિસ્તારમાં સમાતા અહીં રણમાં દરિયાના મોજા ઉછળતા હોય એમ ભયાવહ માહોલ સર્જાયો છે. નડાબેટ ટુરિઝમ સાઇટ પણ પાણીમાં ગરકાવ થવાથી ભારે નુકસાની થયાનો અંદાજ છે. થરાદના પાવડાસણ ડુવા ગામ વચ્ચેનો રસ્તો રેલ નદીના વહેણના કારણે ધોવાઈ જતા બંને ગામ સંપર્ક વિહોણા બનતા આરોગ્ય સુવિધા સાથે પશુપાલક, ખેડૂતો અને સ્થાનિકોને હાલાકી. વારંવાર રજૂઆત છતાં દર વર્ષે આ જ સમસ્યા યથાવત છે. લોકોનો સવાલ છે કે ક્યારે આવશે આ મુસીબતનો ઉકેલ? વરસાદ સામાન્ય આવ્યો પણ રેલ નદીના નીર આવ્યા, જે નીર થરાદના પાવડાસણ ગામ સુધી પહોંચ્યા. રોડની કામગીરીના કારણે આડા પાડા બંધાતા પરિણામે ડુવા અને પાવડાસણ ગામને જોડતો પાકો રોડ પાપડની જેમ તૂટી ગયો હતો. પરિણામે બંને ગામનો સંપર્ક તૂટી ગયો. પાવડાસણ ગામના લોકોને આરોગ્યલક્ષી સુવિધા અર્થે ડુવા જવામાં મુશ્કેલી સર્જાઈ. ખેડૂતો, પશુપાલક અને સ્થાનિકોની સાથે બાળકોની અવરજવર બંધ થઈ. વર્ષોથી નદીના વહાણમાં હાઇટ બોક્સ પુલ બનાવવાની માંગ છતાં લોકોના નસીબે આ જ સ્થિતિ છે, કારણ કે રજૂઆત સાંભળનારું કોઈ જ નથી. આ દ્રશ્યો છે પાવડાસણ ગામના કે જ્યાં રેલ નદીએ પાકા રસ્તાને પાપડની જેમ તોડી નાખ્યો છે. જોરદાર પાણીએ અનેક ખેતરોનું ધોવાણ પણ કર્યું છે. આમ તો પાણીનું વહાણ સીધું જ ચાલે છે, પણ વહાણ સાથે છેડછાડ કરો તો તારાજી તો થાય જ. આ સ્થિતિ પાવડાસણ ગામે થઈ છે. માપમાં વહેતા પાણીએ રોડને આ રીતે તોડી નાખ્યો. banaskantha ભારે વરસાદના કારણે રોડ રસ્તા પર ભરાયા પાણી. ઢીમા માવસારી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા પાણી વધુ વરસાદી પાણી ભરાતા નાના વાહનોની અવરજવર પર બ્રેક. પાણીનો પ્રવાહ વધુ હોવાથી નાના વાહનો નીકળી ન શકે એવી સ્થિતિ. suigam અને vav માં જોરદાર વરસાદના કારણે બંને તાલુકા પાણી પાણી થયા છે. અનેક ખેતરો બેટમાં ફેરવાયા તો અનેક રસ્તા બ્લોક થયાની સ્થિતિમાં banaskantha માં સૌથી વધુ વરસાદ suigam અને vav માં નોંધાયો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
ગુજરાતમાં સતત ચોથા વર્ષે મેઘરાજાએ સેન્ચુરી ફટકારી છે. સાત સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં સરેરાશ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યના ચાર તાલુકા તો એવા છે કે જ્યાં સિઝનમાં સો સો ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાત પર છેલ્લા ચાર વર્ષથી મેઘરાજા મહેરબાન છે. રાજ્યમાં બે હજાર બાવીસથી સતત સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાઈ રહ્યો છે. આ વર્ષે પણ સાત સપ્ટેમ્બર સુધીમાં સરેરાશ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ઝોનમાં એકસો સાત ટકા, જ્યારે સૌથી ઓછો કચ્છ ઝોનમાં નવ્વાણું ટકા વરસાદ વરસી ચૂક્યો છે. banaskantha જિલ્લામાં મેઘતાંડવ સર્જાયું છે, ત્યારે પાણીનો આવરો દાંતીવાડા ડેમમાં આવતા ડેમની સપાટી ભયજનક થઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવ્યા છે. તારીખ આઠ નવ બે હજાર પચીસના આઠ વાગ્યા સુધી દાંતીવાડા ડેમની સપાટી પાંચસો પંચાણું ફૂટ થઈ છે, જ્યારે જળની આવક ઓગણીસ હજાર આઠસો પંદર ક્યુસેક પહોંચ્યું છે. હાલ દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે. જો કે ડેમમાં પાણીની આવક વધશે તો ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી શકે છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે tharad પંથકમાં મોડી રાત્રેથી ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. લાંબા સમય બાદ ત્રણ ઇંચ વરસાદ નોંધાતા શહેરના નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. tharad શહેરમાં નવીન કરોડ રૂપિયાના ખર્ચે ફોરલેન બનાવવામાં આવે છે અને હાઈવે રોડ પર વરસાદી પાણી ભરાતા એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે, ત્યારે બીજી બાજુના રસ્તા વાહનોનું વધુ ટ્રાફિક થતાં રેફરલ ત્રણ રસ્તા પર બે સ્વિફ્ટ અને બલેનો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
આ દિવસોમાં દેશના ઘણા ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. જો કે ઉત્તર ભારતમાં વરસાદની ગતિ ધીમી પડી ગઈ છે. ઉત્તર ભારતમાં વરસાદ ધીમો પડી જવાથી પૂરથી પ્રભાવિત લોકોને ચોક્કસ થોડી રાહત મળી છે. તે જ સમયે હવામાન વિભાગે ગુજરાત અંગે એક મોટી અપડેટ આપી છે. આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ સ્થિત ભારતીય હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે આગામી અઠવાડિયામાં ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી નોંધપાત્ર વરસાદ પડવાની ધારણા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ઉત્તર અને દક્ષિણ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. અભિમન્યુ ચૌહાણના જણાવ્યા અનુસાર આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ખૂબ જ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેના માટે નારંગી અને પીળા રંગની ચેતવણી જારી કરવામાં આવી છે.